Hello friends, welcome to my channel. આજે હું તમારી સાથે શેર કરવાની છું ચીઝ પનીર ગોટાળોની રેસીપી. તો બનાવવા માટે હું અહીંયા એક સ્ટીલનું મોટું વાસણ લઈશ અને આ જાડા તળિયાવાળું વાસણ છે, તમે નોનસ્ટિક પેન પણ લઈ શકો છો, પણ આપણે ગોટાળો બનાવતી વખતે એને ભાજી ચેપવાનું હોય એનાથી પ્રેસ કરીએ છીએ તો એ સ્ટીલનું હોય છે, એટલા માટે હું અહીંયા સ્ટીલનું વાસણ યુઝ કરું છું. તો સૌથી પહેલાં પેન ગરમ થાય એટલે આપણે એમાં એક ટેબલ સ્પૂન તેલ અને બે ટેબલ સ્પૂન બટર નાખશું. તો બટર મેલ્ટ થાય એટલે આપણે આમાં અડધો કપ જેટલી ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી દઈશું, અડધો ટેબલ સ્પૂન લસણની પેસ્ટ, અડધી ટેબલ સ્પૂન આદુની પેસ્ટ અને અડધી ટેબલ સ્પૂન જેટલું ગ્રીન મરચું ઝીણું કટ કરેલું અથવા તો પેસ્ટ. તો આ જે ગોટાળો છે એ હંમેશા આપણે થોડી થોડી ક્વોન્ટિટીમાં બનાવવાનો, તો જ એ એકદમ બરાબર બનશે અને ટેસ્ટી બનશે. તો આપણે ડુંગળીને અને લસણ આદુ મરચાંને થોડીવાર સાતળી લઈશું. તો લગભગ એકથી બે મિનિટ માટે હું એને સાતળી લઈશ. ગોટાળો બનાવવા માટે આપણે બધા વેજીટેબલ્સ જે યુઝ કરતા હોય એ એકદમ જ ઝીણા ઝીણા સમારવાના છે. તો લગભગ બે મિનિટ જેવું થઈ ગયું છે અને ડુંગળી જે છે એ હવે ચડી ગઈ છે. તો હવે હું આમાં કેપ્સિકમ એડ કરી દઈશ. તો કેપ્સિકમ કમ્પ્લીટલી ઓપ્શનલ છે, જો તમને કેપ્સિકમ ભાવતું હોય તો તમે અહીંયા એડ કરી શકો છો. અને થોડી આપણે કોથમીર એડ કરી દઈશું. આપણે એને બરાબર મિક્સ કરી લઈશું. તો લગભગ એક મિનિટ જેટલું આપણે એને સોટે કરશું અને પછી એમાં આપણે ઝીણું કટ કરેલું ટામેટું એડ કરી દઈશું. અને હવે આપણે એને બરાબર મિક્સ કરીને એકદમ સરસ ચડી જાય ત્યાં સુધી થવા દેવાનું છે. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેવું થાય, ટામેટાં એકદમ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને કૂક કરશું. હવે હું આમાં થોડું મીઠું ઉમેરી દઈશ અને હવે આપણે એને બરાબર કૂક થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, ગોટાળો જે છે એ નોર્મલી જે જાડી લોખંડની તવી હોય છે એના પર ઢોસો બનાવીને પણ બનાવવામાં આવે છે. તો જો તમારે એવી રીતે તમારી પાસે લોખંડની તવી હોય તો તમે એના પર પણ બનાવી શકો છો. હવે આ ટામેટાં એકદમ સરસ ચડી ગયા છે અને જે ભાજી ચેપવાનું હોય છે એનાથી આપણે એકદમ સારી રીતે એને આવી રીતે ચેપી લઈશું તો એકદમ ઘટ થઈ જાય, રસા જેવું થઈ જાય એવું આપણે એને ચેપવાનું છે. તો એટલા માટે જ આપણે જે વેજીટેબલ્સ છે એ ઝીણા કટ કરશું અને આવી રીતે મોટું સ્ટીલનું વાસણ લેશું તો ઇઝીલી આપણે એને સ્મેશ કરી શકશું. હવે આપણે એમાં મસાલા નાખશું. એના માટે મેં અહીંયા હળદર, કશ્મીરી લાલ મરચું, થોડું તીખું મરચું અને પાઉંભાજીનો મસાલો એડ કરી દીધો છે. હવે આપણે એને એકદમ બરાબર મિક્સ કરી લઈશું ફરીથી.
તો આપણે આવી રીતે જે ભાજી ચેપવાનું હોય એની મદદથી બરાબર એને મિક્સ કરશું અને ચેપતા જશું. હવે હું આમાં એક કપ બારીક કાપેલી પાલક લઈ લઈશ. તો ગોટાળો જે છે એમાં પાલકનો બહુ જ સરસ ફ્લેવર આવે છે અને એનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. તો પાલકને આપણે બહુ વધારે સોટે નહીં કરીએ, માત્ર એક મિનિટ માટે જ સોટે કરશું. તો એક મિનિટમાં જ તમે જોઈ શકો છો પાલક જે છે એ તરત જ સોફ્ટ થઈ ગઈ છે. તો બસ આપણે બહુ વધારે એને સોટે નહીં કરીએ. અને હવે હું આમાં એક કપ ખમણેલું પનીર એડ કરી દઈશ અને એક કપ ખમણેલી ચીઝ એડ કરી દઈશ. તો આ ચીઝ પનીર ગોટાળો છે એટલે આપણે આમાં ચીઝ અને પનીરની ક્વોન્ટિટી વધારે નાખવાની છે. જેટલું તમે ચીઝ અને પનીરની ક્વોન્ટિટી વધારે રાખશો એટલું ગોટાળો એકદમ ક્રીમી બનશે. અને સાથે જ આપણે આમાં હાફ કપ જેટલું પાણી એડ કરી દઈશું અને કોથમીર. અને હવે આપણે એને બરાબર મિક્સ કરતા જશું અને જરૂર લાગે તો આપણે એમાં વધારે પાણી પણ એડ કરશું. તો તમે જોઈ શકો છો આ જે ગોટાળો છે હજી ઘણો બધો થીક છે. તો હું અહીંયા ફરીથી હાફ કપ જેટલું પાણી એડ કરીશ અને એને બરાબર મિક્સ કરતી જઈશ. હવે ફરીથી આપણે જે ભાજી ચેપવાનું હોય છે એનાથી એકદમ સરસ એને આપણે ચેપી લઈશું. તો ગોટાળો જે છે એ થોડો લિક્વિડી ફોર્મમાં હોય છે. આપણે જે મૈસૂર ભાજી હોય એના કરતાં પણ ઢીલું હોય છે, કેમ કે એમાં ચીઝ એડ કરવામાં આવે છે. તો આવી રીતે એકદમ જ સરસ આપણે એને મિક્સ કરી લઈશું. તો આ ગોટાળો મને હજી પણ થોડોક થીક લાગે છે, હું આમાં હજી થોડું પાણી ઉમેરી દઈશ. તો ટોટલ મેં અહીંયા એક કપ જેટલું પાણી ઉમેરી દીધું છે. અને હવે આપણે ગોટાળાને થોડીક વાર ચડવા દઈશું. તો લગભગ ચારથી પાંચ મિનિટ માટે આપણે એને કૂક કરશું. તો ચારથી પાંચ મિનિટ થઈ જાય પછી આપણે લાસ્ટમાં ગોટાળામાં બટર એડ કરવાનું છે. તો બટરથી બહુ સરસ ટેસ્ટ આવશે અને ગોટાળામાં બટર, ચીઝ અને પનીરની ક્વોન્ટિટી વધારે હોય છે તો જ એ ટેસ્ટી બનશે અને બહાર લારી જેવું બનશે. તો ગોટાળો લગભગ રેડી થઈ ગયો છે. લાસ્ટમાં આપણે બટર એડ કરી દઈએ અને ફરીથી એકથી બે મિનિટ માટે આપણે એને સોટે કરી લઈશું. તો હવે ગોટાળો એકદમ પરફેક્ટ રેડી થઈ ગયો છે. એની જે આપણે કન્સિસ્ટન્સી બહાર ગોટાળો મળે છે સેમ એવી જ મેં રાખી છે. જો તમારે વધારે થીક અથવા તો પતલો કરવો હોય તો તમે કરી શકો છો. ગરમ ગરમ ગોટાળાને તમે ઢોસા અથવા તો પાવ, પાવભાજીના જે પાવ હોય છે અથવા બ્રેડ સાથે પણ સર્વ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી કેવી લાગી તમે પ્લીઝ કમેન્ટમાં લખજો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ તમે આ વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you for watching.